નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને અસ્સલામ વાલેકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો છે કંઈક અલગ છે, પણ કંઈક સંદેશ આપણને કહી જાય છે, એટલે હું તમારી સમક્ષ આ વિડીયો રજૂ કરું છું. મિત્રો, આ વિડીયો એક વિદ્વાન માણસનો હોય છે, રાજાનો હોય છે કે જે પોતાના ત્રણ પુત્રોને અલગ અલગ જગ્યાએ અલગ અલગ ટાઈમે મોકલે છે અને એને શું ડિમાન્ડ હોય છે એ જોઈએ. તો આ વિડીયોમાં એવું છે કે મિત્રો, એ રાજા હોય છે, એણે નાશપતિનું ઝાડ જોયેલું નહીં હોય અને એ નાશપતિનું ઝાડ ત્યારે એ રાજ્યમાં એટલા એરિયામાં ઓછું હતું, એટલે એણે એમ કીધું કે આપણે નાશપતિનું ઝાડ એનું અવલોકન કરીને આવો અને કયા એરિયામાં છે એ ત્રણેય એના જે ત્રણેય છોકરાઓ હોય છે એને એમ કહે છે કે તમારે જવાનું અને જોઈને આવવાનું કે કેવા પ્રકારનું એ ઝાડ હોય છે, કેવું દેખાય છે. તો મિત્રો, એમાં શરત એવી હતી કે 4-4 મહિનાના ગાળે એક એક છોકરાને જવાનું, એટલે આખા વર્ષમાં પછી એ લોકોને રિપોર્ટ કરવાનો કે ભાઈ, આ ઝાડ આવા પ્રકારનું હતું. તો મિત્રો, ઉનાળાનો સમય હતો, મોટા છોકરાને કહે કે તમે જાઓ અને આ ઝાડની તપાસ કરો અને પછી એક વર્ષ પછી મને કહેજો કે એ ઝાડ કેવું લાગતું હતું. તો પહેલો છોકરો જાય છે ઉનાળાના સમયમાં, એ ઝાડને આ શોધવા માટે આજુબાજુ ફરે છે, બધે ફરે છે અને એ પોતાનો એ ઝાડ જોઈ જાય છે અને જોઈને આવતો રહે છે, લખી લે છે કે ભાઈ, આ પ્રકારનું, આ ટાઈપનું, આ રીતે દેખાતું હતું આ ઝાડ. પછી બીજો છોકરો જાય છે, એટલે કે ચોમાસામાં જાય છે અને એ એનો રિપોર્ટ લઈને આવતો રહે છે. પછી શિયાળામાં એક છોકરો જાય છે અને એ એનો રિપોર્ટ લઈને આવતો રહે છે. પછી ત્રણેય છોકરાઓના રિપોર્ટ કમ્પ્લીટ થઈ જાય છે કે ભાઈ, આ ઝાડ આવું દેખાય છે, એટલે એના ફાધર, એના પપ્પા એને બોલાવે છે અને કહે છે કે બેટા, બતાવો કે એ ઝાડ, નાશપતિનું ઝાડ કેવું લાગ્યું? તો પેલો છોકરો જે ચોમાસામાં ગયો હોય છે એ છોકરો એમ કહે છે, મસ્ત હરિયાળું, ફળ લાગેલા અને એકદમ ફાઇન ઝાડ મેં તો જોયું છે. તો ઉનાળામાં ગયેલો છોકરો એમ કહે છે કે એ તો પપ્પા ખોટું બોલે છે, એ ઝાડ તો એકદમ પાન પાન ખરેલા, એકદમ સૂકું અને ફળ વગરનું દેખાય છે. અને શિયાળામાં ગયેલો છોકરો એમ કહે છે કે લીલું દેખાય છે પણ એમાં ફળ લાગેલા નથી હોતા. એટલે આ બધી વસ્તુ એમ કહે છે કે ભાઈ, આ જે ચોમાસામાં જે છોકરો ફળ ને પાન ને હરિયાળું ને એકદમ મસ્ત ઝાડ જોઈને આવ્યો છે, ખોટું છે. એટલે કે પપ્પા, આ ખોટું બોલે છે, આ કંઈ જોઈને નહીં આવ્યો, ઝાડ આવું જ હોય. ઉનાળાવાળો એમ નહીં માનતો અને શિયાળાવાળો પણ આ વસ્તુ નથી માનતો. ત્યારે તેના ફાધર એમ કહે છે કે તમે ત્રણેય નાશપતિનું ઝાડ જોઈને જ આવ્યા છો, પરંતુ તમારે જે જવાનો સમય હતો, તમે જે રીતે જે સમયે ગયા એ સમયે ઝાડની પોઝિશન અલગ અલગ હતી. એવી જ રીતે જીવનમાં પણ ઘણા બધા માણસો એવા હોય છે કે એના પ્રત્યે આપણે એક ભ્રમ પેદા કરી લઈએ છીએ પહેલી નજરમાં જોઈને કે આ માણસ આવો છે, તેવો છે, પરંતુ એને ડીપલી વિચારવામાં આવે એના વિશે તો એ ઘણું બધું એનામાંથી સારો ગુણ પણ આપણને મળતા હોય છે. અને એ માણસનો જો અભ્યાસ કરવો હોય તો પહેલી નજરથી નહીં જોવાનો, એને ડીપલી ઘણા સમય સુધી વિચારવું પડે અને એનો અભ્યાસ કરો તો તમને ઘણું બધું મળી જતું હોય છે. એટલે જીવનમાં બીજા પ્રત્યેનો જે ભ્રમ મગજમાં પેદા કરો એ પહેલાં એના વિશે એના સંપર્કમાં આવવું પડે, એને સમય આપવો પડે, એ વસ્તુ આ વિડીયો કહી જાય છે. તો મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મળશું નવા વિડીયોમાં. Thank you, ધન્યવાદ.